સુરતમાં અરબ સાગરમાં સર્જેલા બિપરજોય વાવાઝોડાને લઈને ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. ત્રણ દિવસથી સતત પવનનો વેગ જોવા મળી રહ્યો હોય ત્યારે વૃક્ષો સાથે હવે વીજપોલ પણ ધરાશાયી થઈ ગયા છે. બે કાર પર વીજપોલ પડતા ભારે નુકસાન થવા પામ્યું છે. અરબી સમુદ્રની અંદર જે પ્રકારે બિપરજોય વાવાઝોડું સર્જાયું હતું તેની અસર ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારમાં જોવા મળી રહી છે. સુરત શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી સતત પવનનો વેગ જોવા મળી રહ્યો છે. તેના કારણે અલગ અલગ વિસ્તારમાં વૃક્ષો ધરાશાયી થવાના અને વાહનો નુકસાન થવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સતત પવનના વેગને કારણે શહેરભરમાં અસર દેખાઈ રહી છે. મોડી રાત્રે વાવાઝોડે ગુજરાતના દરિયાકાંઠે ટકરાતા સુરત શહેરમાં પણ પવનનો વેગ પાંત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે દેખાયો હતો. ચક્રવાતને કારણે વાતાવરણમાં પલટો આવતા મોડી રાત્રે કેટલાક વિસ્તારોમાં પવન સાથે મુશળધાર વરસાદ પણ પડ્યો હતો. સુરતમાં ભારે પવન વચ્ચે એલપી સવાણી વિસ્તારમાં સોસાયટીના લોકો દ્વારા દિવાલને અડીને પાર્ક કરી હતી, ત્યારે ભારે પવનને કારણે વજનદાર વીજપોલ કાર ઉપર ધડાકાભેર પડ્યો હતો, જેના કારણે અવાજ આવતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. શહેરમાં વિવિધ સ્થળો પર વૃક્ષો ધરાશાયી થયા હતા. કેટલાક બિલ્ડિંગ પર લગાડવામાં આવેલા પતરાના શેડ પણ ઉખડી ગયા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.